Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
પોલીસની ટીમ રાંદેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે મિલકત સંબંધિત ગુનાઓમાં આરોપીને શોધવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન 2024ના સપ્ટેમ્બર મહિનામાં થયેલ ચેઇન સ્નેચિંગની ઘટના હજી સુધી ઉકેલાઈ ન હતી. આરોપી નાગાબાવા બનીને સોનાની ચેઇન સ્નેચિંગ કરીને ફરાર હતો. પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ગુનામાં સંડોવાયેલ એક આરોપી હાલ ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનના ડબલ મર્ડરના કેસમાં અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. પોલીસે આરોપીના ફોટા મેળવ્યા અને તે સમયે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી ઇન્સ્ટાગ્રામ રીલ બતાવીને ફરિયાદીની ઓળખ કરાવી. ફરિયાદીએ આરોપીને ઓળખી કાઢતા પોલીસે કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ લઈને જેલમાં કબજામાં લીધો અને કોર્ટમાં રજૂ કરીને 2 દિવસના રિમાન્ડ પર લીધો. આરોપીનું નામ વનરાજનાથ ઉર્ફ બન્નાનાથ ઉર્ફ વન્યો છે. તેનું વતન દહેગામ તાલુકાના ગણેશપુરા મદારીનગરમાં છે અને તે રિક્ષામાં કપડાં વેચવાનું કામ કરતો હતો. તપાસ દરમિયાન સંડોવાયેલ આરોપી હાલ ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનના ડબલ મર્ડર કેસમાં સાબરમતી જેલમાં બંદી છે. આરોપી વિશે વધુ માહિતી મેળવતા પોલીસે તેનો ફોટો મેળવ્યો અને સાથે જ પહેલા ગુનાની ધરપકડ સમયે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી ઇન્સ્ટાગ્રામના રીલ્સ પણ એકઠી કરી અને ફરિયાદીને આરોપીના ફોટો સોશિયલ મીડિયામાંથી મળેલી રીલ્સ બતાવવામાં આવી હતી, ત્યારે ફરિયાદીએ આરોપીને સ્પષ્ટ રીતે ઓળખી કાઢ્યો હતો. આ ઓળખના આધારે રાંદેર પોલીસે કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ મેળવ્યું હતું. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.